હાલો દોસ્તો, આજે આપણે જસદણના ગઢડિયા ગામે આકાશી મેલડીમાના દર્શન કરવા જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહીજો. તો છોકરાને તરસ લાગી હતી અને અહીંયા પાણીનો સરસ મજાનો પરબ આવ્યો, તો આપણે ગાડી ઘડીક ઊભી રાખી છે. ચુંદડી લાવો, આ વાળી લાવો. તો અહીંથી આપણે પ્રસાદી લઈ લીધી છે. હવે આપણે મેલડીમાના દર્શન કરીશું. આ છે મેલડીમાનું મંદિર. મંદિરનું કામ ચાલુ છે અત્યારે. લગભગ 3 કરોડના ખર્ચે આ મંદિર બને છે. તો આ આકાશી મેલડીમાનું મંદિર રોડની વચ્ચોવચ્ચ છે. સરકારે હટાવવાની ઘણી મહેનત કરી, પણ હટાવી નથી શક્યું કોઈ. મંદિરનું કામ ચાલુ છે ગઢડિયા મેલડીમાં. તો બેન માતાજીની ચૂંદડી બાંધે છે. તો અહીંયા આપણે શ્રીફળ વધેરી પછી મંદિરની અંદર જવી. અહીંયા માતાજીના તાવા થાય છે અને દર રવિવારે તો બહુ જ તાવા હોય છે.
આ મંદિર રોડની એકદમ બાજુમાં જ આવેલું છે. અહીંયા જો રમકડાની દુકાન છે, લોખંડના રમકડા મળે ને બધા. અહીંયા લોખંડના રમકડા પ્રખ્યાત છે ગઢડિયાના. તો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.